જેતપુરમાં બળદેવની ધાર પાસે આવેલ શિવાલય વેર હાઉસની દિવાલ ધરાશય થઈ. બળદેવની ધાર પાસે આવેલ શિવાલય વેર હાઉસની બાયોકોલના ગઠ્ઠા બનાવવાની કારખાનાની મસમોટી દિવાલ ધરાશયી થઈ છે. બાયોકોલના ગઠ્ઠા બનાવવાના વેર હાઉસની દિવાલ ધરાશાયી થતાં બાયોકોલના ગઠ્ઠા વેરવિખેર થયા છે. શિવાલયની વેર હાઉસની દિવાલ ધરાશયી થતાં કોઈ જાનહાનિ નહીં. પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી કાર્યવાહી કરી છે.